ભરૂચના પ્રાથમિક શિક્ષકો માટે માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા પ્રાથમિક શિક્ષકો માટે સેમિનારનું આયોજન ગાયત્રી શક્તિપીઠ ખાતે કરાયું હતું. સુરત પરિવારના નૂતનબેન અને તારાબેન દવે હાજર રહી શિક્ષકોને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભરૂચના પ્રાથમિક શિક્ષકો જોડાઈ સેમિનારમાં સહભાગી થયા હતા.
ઈચ્છા પૂર્તિ સાંભળજો, ઈચ્છા પૂર્તિ. તમારી ઈચ્છા કરશો તો પૂર્તિ થાય જ. આટલું જો તમારા જીવનમાં બદલાવ આવે તો ગેરંટી આપું કે થાય. કારણ કે અમે અત્યારે, હું સીપીએ, તમારા જેવી શિક્ષક, હા, પણ અત્યારે યુનિવર્સિટીમાં જઈએ ને, પૂછવા બેનને, યુનિવર્સિટીમાં જઈએ તો ડિરેક્ટર અનુપમ શુક્લા, એસવીએનઆઈટી, જે આપણા ઇન્ડિયાની કોલેજ સુરતમાં છે, ગુજરાતમાં, તો એ એ પણ એમ કે આવો આવો બેન, એટલું બધું આપણને એ કરે, માન સન્માન મળે અને બધામાં તૈયાર. અત્યારે ડૉક્ટર ચિન્મયભાઈને મંડ્યા પછી તો પછી કે તમે યુનિવર્સિટીમાં આવો અને બધા કામ કરો. મને બીજા બધા પ્રોફેસર આપી દેતા, આ આપ્યા, આ આપ્યા, આને માટે તમારે આમની સાથે આ કામ કરવાનું, આમની સાથે આમ, બધાને બોલાવીને અમને આપ્યા અને આ લોકોને બધાને લઈ ગઈ.